હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં જ છું. તો આજ તો વ્લોગ સ્ટાર્ટ, આજ તો 10, 10:30 થઈ ગયા છે. તો જોઈએ બાર બધા શું કરે છે. અમારા મીરાબેન, અમારા ભૂરીબેન બસ તો ઘઉં ધોઈને સૂકવી દીધા છે. અમારા મીરાબેન બીમાર પડ્યા છે. મીરા હાય કે છે. અને અમારા ભૂરીબેન બીમાર પડે છે. તો બન્યા રહો વ્લોગમાં. મમ્મીને ગયા છે મજૂરી, તો આવે એટલે મળીએ. મમ્મી ઓન તો વાર લાગશે. તો આપણે તો કાલ જતા બજાર, તો લાવ્યા છીએ લીલા ચણા, તો શેકવાના છે, તો શેકી દઈએ. આપણા ચણા હેકાઈ ગયા છે અને મમ્મીને આવી ગયો છે. હાલે એમ શું જોઉં છું તું. અને અમારા મીરાબેન બાજુમાં બેસી ગયો છે. મમ્મી બધાને ચણા વેચે છે.
લાય લાય બીરા.
રોશની શું આજે રોશની ના લાગે, કાળું દેખાય મમ્મી.
લે જોડી.
એ તો હું હોશ કરી દઉં. ચણા તો બધા ખાઈ લીધા, આટલામાં ફોતરો ફોતરો કરી દીધો. ને મમ્મી બી આવી ગયા છે રોટલા કરવા. અને અમારા રોશની બેન બે હજુ પાછળ, એ તો હંતો જ છું. મમ્મી બનાવે છે રોટલા, આપણે બનાવી છે કઢી. રિહાન મીરા તો રમું છું હોય કાંઈ. અમારો રિહાન ને રમે ચાલે. એ રિહાન, રીહુડા, એ રિહાન, રિહાન જોવો ચોકન ચડીને રમે છે. જોઈએ ઘરમાં રિહાનના પપ્પા હું કરું છું, જોઈ લઈએ. રિહાનના પપ્પા તો ફોન જોઉં છું. ગડ પીન આવી જઈએ રોડ ઉપર. ભૂરી, જાગૃતિ બધા ગોરસ ઓબલી ખાય છે. મીરાબેન, અમાર રોશનીબેન ને રિહાન બે રમું છું આગળ. બતાવજે ઓબલી, બતાવજે. કોને કોને ગોરસ ઓબલી ખાવી ગમે છે? બા કપડાં ધોવે છે. એ બધા હજી ગોરસ ઓબલી જ પાડે છે.
સોબલી ખાઈને ઘેર આવી જશું. ભૂરીભાઈ વાણ કરશું. અમારા રોશની બેન, રિહાનભાઈ આવું છું ઘેર અમે. એટલે મમ્મીને ફોન જોઉં છું. રિહાનભાઈ તો આમ જાતે હેઠતે શીખી ગયા છે. રિહાન, એ રિયુ, રિહાનભાઈ તો બેહી ગયા છે તાલે પાડવા. શું કરે બેટા?
તાલ્યો કા પાડવાની.
રિહાનભાઈ તો કોકરા લઈ લઈને ડોલમાં નાખું છું.
રિહાન એ બેટા, ફોન ના પાડતા. લે લે બેટા,
રિયુ, પાણી ના બગાડે બેટુ.
હું ના બગાડ.
અરે રિહાન,
કમાઈ ચકલી.
જો કોકરા લઈને ડોલમાં નાખશે પાણી ભરેલા.
અલે, એવું ના કરાય બેટા. આ તાર ગાડી જા. ના પેલા ખોટું લાગ.
<laughs>
હેડ.
લાય કાઢું, લાય લાય કાઢું. ચાલો લક્ષ્મી હતા.
હેડ, તઈનું જાય. કેટલી કોકરી નાખી પછી ક્યાં?
રિયાનભાઈ એ તો કોકરા નાખવાન પડી મેકીને આમ ગાલી ઉપડાવજી અને માસીને. ઉપાડજે રિયાન, ઉપાડ બેટા, ઉપાડામાં જોડી.
આ મમ્મી ના લઈ, મમ્મી આ જો લઈ જાવી તાર.
આમાં અત્યારે ખાટું તૈયાર થઈ ગયું.
ચલો તાર, ચલો ચલો ચલો.
લાય.
આવો લે, લાય બેટું.
હાલ મમ્મી, હાલ મમ્મી. લ્યો.